નમસ્કાર મિત્રો, મારી યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. આજે આપણે વાત કરીશું ગરીબ સાથે ટ્રેનના ડબ્બામાં બનેલી ઘટના વિશે. એ વખતે મારી પત્ની સુવિધા પ્રસૂતિ ગૃહમાં હતી. હું સવાર સાંજ રોજ તેની ખબર કાઢવા જતો. ત્યાં મારા જેવા બીજા અધીરિયા પતિઓ પણ આવતા હશે, પણ મારું ધ્યાન એક ડોસાએ ખેંચ્યું. તેમની ઉંમર સાઠ ઉપરની હશે, પણ તેમની તંદુરસ્તી એવી તો સુંદર હતી કે તેમની ઉંમર દેખાવા દેતી ન હતી. હું દવાખાનામાં પગ મૂકું એટલે બહાર બાંકડા પર એ બેઠેલા જ જણાય. અમને સવારે આઠ વાગ્યા પછી અંદર જવા દેતા, એથી હું રોજ આઠ વાગ્યા પહેલાં પહોંચી જતો. પણ મારા આશ્ચર્ય વચ્ચે હું એ ડોસાને મારા પહેલાં આવેલા જોતો. તે બહાર બાંકડા પર બેઠા બેઠા મરાઠી દૈનિક લોકમાન્ય વાંચતા જ હોય. તેમના મોં પરની પ્રસન્નતા, નિર્મળતા તેમની સાથે પરિચય કરવા પ્રેરે એવી હતી. હું તેમને વહેલા વહેલા આવેલા જોતો, એથી મને મનમાં થતું, આ ડોસા કોની ખબર કરવા આવતા હશે? આ ઉંમરે તેમને ઘેર ઘોડિયું તો નહીં બંધાયું હોય? ઘરમાં મારી પેઠે એકલા હશે તે રોજ ખબર કાઢવા આવતા હશે. સમજો કે આ ઉંમરે પણ એ પિતા બનતા હોય તોય મારે શું? અને તે કોને મળવા આવે છે કોને નહીં, એવા ઊંડા પાણીમાં ઉતરવાની મારે શી જરૂર? છતાં મન કેડો છોડતું ન હતું. વારંવાર મનમાં થયા કરતું કે આ ડોસા કોને મળવા આવે છે? પાંચ દિવસ પછી સુવિધાનો ખાટલો બીજી જગ્યાએ બદલ્યો ત્યારે થોડો ભેદ ખુલ્યો. સુવિધાની બાજુમાં બાજુના ખાટલાવાળી બાઈને ડોસા મળવા આવતા હતા, પણ એને જોતા તો ઉલટા મનના તરંગો વધી પડ્યા. એ બાઈની ઉંમર માંડ વીસેક વર્ષની હશે. તેની ભાષા પરથી લાગતું કે એ ઉત્તર હિન્દુસ્તાનની છે અને આ ડોસા તો મહારાષ્ટ્ર છે. એ બંને વચ્ચે કયું સગપણ હશે? આ બાઈ ન તો તેમની દીકરી હોઈ શકે કે ન તો તેમની સગી હોઈ શકે. અને તેમની તેની સાથે વાતચીત કરવાની રીતભાત પણ કહી આપતી હતી કે એની સાથે એની દીકરી જેવો સંબંધ છે. આથી તો આ વૃદ્ધમાં મને રસ પડ્યો. એમના વ્યક્તિત્વમાંથી નીતરતી નિખાલસતા જો મેં ન જોઈ હોત તો હું એમને ભેદી માણસ જ ધારી બેસે. એમને આ બાઈ સાથે કંઈ આડો સંબંધ હોય એની કલ્પના કરવી એ પણ પાપ હતું. માનવીનું મન કેવું વિચિત્ર છે. મારે અને એ ડોસાને કંઈ લેવા દેવા ન હતી, બોલવા ચાલવાનો પણ સંબંધ ન હતો. છતાં મન એની એ વાતની ખણખોતર કર્યા કરતું હતું. ઓફિસમાં પણ એકાએક એ વાત યાદ આવી જાય.
મેં સુવિધાને પણ પૂછી જોયેલું, તે પણ એ બાબતમાં કંઈ પણ જાણતી ન હતી. પણ બે દિવસ પછી તેણે કહ્યું કે એ તો એના પિતાજી છે. એ ડોસા એના પિતા છે? એમ કેવી રીતે બંધ બેસે? મરાઠી છોકરી હોત તો તો તાળોય મળી જાત, પણ પંજાબી જેવી લાગતી બાઈના પિતા મરાઠી હોય એ વાત તો ગળામાં ઉતરતી ન હતી. સુવિધા અમે સીધી સાદી સ્ત્રી છે, તે કદી મારી પેઠે ખોટી લપ્પન છપ્પનમાં પડતી નથી. તેમાંય મુંબઈમાં રહ્યા પછી તો એમાં આપણે શું કહી પાડોશીની વાતમાંય કદી કૌતુક દેખાડતી નથી. એ આ બાઈને શાની પૂછે કે એ મરાઠી ડોસો તેનો પિતા કેવી રીતે બની ગયો? મેં એને કહ્યું, પણ તું એને પૂછી તો જો, એમાંથી જાણવા જેવું રહસ્ય નીકળશે. તમે તો એવા ને એવા રહ્યા, કોઈની વાતમાં આપણે શા માટે માથું મારવું? પણ આ તો શંકા આવે એવો મામલો છે, એમાં આપણે શું? હું તો કોઈને કંઈ ન પૂછું. સુવિધાએ મને ઠપકો આપી ચૂપ કરી દીધો. એ પછી એ બાબતમાં મેં કંઈ ન પૂછ્યું, પણ એ ડોસાને હું ફાટી આંખે તાકી રહેતો. એ હિન્દીમાં પેલી બાઈ સાથે વાત કરતા, ઘડીકમાં નાના બાળક સામે જોઈને હસે, ઘડીકમાં એ બાઈને હસાવે. પોતે તો નિરંતર બાળકની પેઠે હસતા જ હોય. આ પ્રમાણે પાએક કલાક હસી હસાવીને ચાલ્યા જાય. એ બાઈ પણ ડોસા સાથે હસે. ડોસા જાય ત્યારે તેમને હસીને વિદાય આપે. આ તો કેવા પિતા પુત્રી! પુત્રીની સુવાવડ વખતે પિતા તેની ખબર પૂછવા ગાછવા આવે તેવું મેં જોયું તો નથી, પણ સાંભળ્યું નથી. આ બાઈની માં નહીં હોય તે પિતા ખબર કાઢવા આવતા હશે? હું આ પ્રશ્નમાં જેમ જેમ ઊંડો ઉતરતો જતો હતો તેમ તેમ ગૂંચવાતો જતો હતો. અને વિશેષ કૌતુક તો એ બાઈને જોયા પછી થયું. એની તંદુરસ્તી સુવાવડમાંથી ઉઠ્યા પછી એવી ને એવી હતી. તેના ગાલના ગુલાબની સુરખી એવી ને એવી તાજી રહી હતી. તેના મોં પર વિધાતાએ રૂપનું લીપણ કર્યું હતું. એકવાર આંખ પડે તો ખસેડવાનું મન ન થાય તેવી તે રૂપાળી હતી. એ એટલી બધી સુંદર હતી કે એને વિશે હું સુવિધાને કંઈ પૂછું તો તે મનમાં બીજું જ ધારી બેસે, એટલે મારે પરાણે ચૂપ રહેવું પડ્યું હતું. પણ આખરે તેનો પરિચય થયો. ખુદ સુવિધાએ રૂપાળીબાઈને ત્યાં મને લઈ ગઈ અને ત્યારે મને એક મહાનુભાવનો પરિચય થયો. સુવિધા એમાં આપણે શું કહેતી હતી ખરી, પણ આખરે તો તે સ્ત્રી હતી, તે કેવી રીતે તેનું કૌતુક સમાવી શકે? અને બંનેના ખાટલા બાજુ બાજુમાં હોય પછી પરિચય ન થાય એ જ નવાઈ. પણ એ દવાખાનામાં હતી ત્યાં તેણે મને કંઈ કહેલું નહીં.
સુવાવડમાંથી ઉઠ્યા પછી બે ત્રણ મહિના પછી તેણે કહ્યું, આ રવિવારે ક્યાં જવાનું છે? ક્યાંય નહીં. કેમ પૂછવું પડ્યું? મારે એક બેનપણીને ત્યાં જવું છે. અને મારી સામે જોઈને બોલી, તમારે પણ સાથે આવવાનું છે. એવી તે વળી કઈ બેનપણી હતી? છે એક નવી નવી. હા, હમણાં જ બેનપણી બનાવી છે. અને ટીખળ કરતી હોય તે રીતે તેણે કહ્યું, તમે એને જોઈ પણ છે. મેં જોઈ છે? પેલી રૂપાળીબાઈની વાત હવે મનમાં દબાઈ ગઈ હતી એટલે યાદ ન આવી. શું નામ? મનોરમા. મનોરમા? એવી તો તારી કોઈ બેનપણી નથી. મેં કહ્યું નહીં કે નવી બેનપણી છે. અને હસીને મને ચીડવવા બોલી, તમે તમારે રવિવારે મારી સાથે આવજો ને, રૂપાળી છોકરી દેખાડીશ. રૂપાળી છોકરી? આ શબ્દો કાને પડતા જ હું બોલી ઉઠ્યો, પેલી દવાખાનામાં હતી તે? હા હા, એ જ. આ રવિવારે એને ઘેર જવાનું છે. ત્યાં ગયા પછી એની બધી એ વાત કહીશ. ત્યાં સુધી તમારે એ બાબતમાં પ્રશ્ન પૂછીને મારું માથું ખાવું નહીં. અને મારી નવાઈ વચ્ચે સુવિધા મને દાદર લઈ ગઈ. બીજે માળે બ્લોક હતો, તેના પર નામ લખ્યું હતું, વાસુદેવ નારાયણ જોશી. મેં ઘંટડી મારીને પેલા ડોસા દેખાયા. તેમણે અમારો પ્રેમથી સત્કાર કર્યો. ઘરમાં પગ મૂકતા જ એમ લાગે કે સંસ્કારી વાતાવરણમાં પ્રવેશ કરીએ છીએ. એમાં સાદાઈ હતી, મન હરી લે તેવી પ્રસન્નતા હતી. ઘરની ગોઠવણીમાં, તેના રાચ રચેલામાં એવું કંઈક હતું કે મન હળવું બની જાય અને શાંતિ અનુભવે. એ ડોસાના વ્યક્તિત્વમાં એવું કંઈક હતું કે થોડી જ વારમાં આપણને તેમના બનાવી દે, આપણને ઘર પણ પરાયું ન લાગે. આવું આભિજાત્ય પણ ભાગ્યે જ જોવા મળે છે. વાતમાં ને વાતમાં મનોરમાની વાત નીકળી. ડોસાએ ટૂંકમાં મને તેની કથની કહી. મનોરમાએ ડોસાની વાત કરી. એ વાત હૈયામાં એવી તો કોતરાઈ ગઈ કે ભૂસી ભૂસાય તેમ નથી. એ વાત માંડીને તો ક્યાં કહેવા બેસું, પણ આ પિતા પુત્રીનું મિલન આ પ્રમાણે થયેલું. વાસુદેવ જોશી તો નિવૃત્ત છે. સવાર સાંજ વાંચવામાં વખત પસાર કરે છે. ખાસ કરીને તે ગીતા પરના જુદા જુદા ભાષ્યો વાંચે છે. અમે ગયા એ વખતે પણ તેમના ટેબલ પર સાતવલેકરનું ગીતા પરનું પુસ્તક પડ્યું હતું.
ઘરમાં તેમની જ ઉંમરના તેમના વૃદ્ધ પત્ની છે, પણ તેમનું શરીર વધુ કૃશ દેખાય છે. તે હવે જાજુ હરીફરી શકતા પણ નથી. ઘરમાં વૃદ્ધ દંપતી સિવાય કોઈ નથી, છતાં વાસુદેવ દાદાના વ્યક્તિત્વથી ઘર ભર્યું ભર્યું લાગે છે. માણસના વ્યક્તિત્વની, તેના ચારિત્રની અને આત્માના તેજની અસર વાતાવરણને કેવું ભરી દે છે તેની પહેલ વહેલી પ્રતીતિ આ ઘરમાં જ થઈ. વાસુદેવ દાદાનો પુત્ર ગોપાલ કૃષ્ણ દિલ્હીમાં ભારત સરકારની મધ્યસ્થ કચેરીમાં સારા હોદ્દા પર છે. તેનો આગ્રહ પણ છે કે આ વૃદ્ધાવસ્થામાં મા બાપ તેની સાથે રહે તો સારું, તો તે તેમની સેવા ચાકરી પણ કરી શકે. પણ વાસુદેવ દાદાને મુંબઈ છોડી દિલ્હી જવું ગમતું નથી. આખી જિંદગી મુંબઈમાં કાઢ્યા પછી ક્યાં નવા વાતાવરણમાં જવું? અગાઉ બેઉક મહિના ડોસા ડોસી દિલ્હીમાં રહેલા, પણ બંનેને ગમેલું નહીં. તેમાંય ડોસાની તબિયત ત્યાં સારી રહેતી પણ ન હતી. ત્યારથી તે મુંબઈ છોડી દોડીને ક્યાંય ગયા જ નથી. પણ છ એક મહિના પહેલા વાસુદેવ દાદાને દિલ્હી જવું પડેલું. ખાસ કારણ તો ન હતું, પણ દાદાનો પોતરો જરા બીમાર હતો. બીજું ઘણા વખતથી ક્યાંય નીકળાય ન હતા, એટલે બાળકોને જોવા, તેમની સાથે રમવા અને હવાફેર કરવા તે દિલ્હી ગયા હતા. ડોસીની તબિયત સારી રહેતી ન હતી, એટલે તે પૂનામાં તેમની બહેનને ત્યાં ગયા હતા. દિલ્હીથી પરત આવતા દાદાને વિચિત્ર સંજોગોમાં મનોરમાનો ભેટો થઈ ગયો. તે દિલ્હીથી ગાડીમાં બેઠા હતા ત્યાં સુધી તો તેમણે મનોરમાને જોયેલી પણ નહીં, પરંતુ બે કલાક પછી ટિકિટ ચેકર તડુકવા માંડ્યો એટલે દાદાનું એ તરફ ધ્યાન ગયું. ડબ્બામાં બેઠેલાઓને તો તમાશો જોવા મળ્યો હોય તેમ ઊભા થઈને મનોરમાને જોઈ રહ્યા હતા. ટિકિટ ચેકર ભાષણ કરતો હોય તેમ બોલે જતો હતો, બાપની ગાડી હશે, ટિકિટ વગર ગાડીમાં બેસતા શરમ નથી આવતી? કપડાનો ભપકો કરવા જોઈએ છે, ટિકિટ લેવાતી નથી. આવા પેસેન્જરો જ કંપનીને દેવાળું કઢાવશે. મનોરમાની સ્થિતિ વિચિત્ર બની હતી. તે શું બોલે? અને લોકો તેની સામે ફાટી આંખે તાકી રહ્યા હતા, એટલે તો મોં પણ ઊંચું કરી શકતી નહોતી. ચાલો પૈસા કાઢો, એમ મફત મુસાફરી નહીં થાય. એટલે ટિકિટ ચેકરે ચોપડી કાઢી લખવા માંડ્યું, મારી પાસે પૈસા નથી. મહા મહેનતે એ મનોરમા બોલી, પૈસા ન હોય તો ચાલો ઉતરો નીચે, એકલી અટુલા અબળા ક્યાં જાય? વાસુદેવ દાદાએ ડોકી ફેરવીને જોયું તો મનોરમા રડી રહી હતી.
અસહાયતા અને મોં પરની કરુણતા જોઈ દાદા ઊભા થઈ ગયા. મનોરમાને રડતી જોઈ કેટલાક કહેવા લાગ્યા, જાને દો, જાને દો, માસ્તર નિરાશ્રિત હો ગયા. કોઈ કહેવા લાગ્યા, બિચારી કહાં જાએગી, અકેલી તો હે. હમ કુછ નહીં જાનતા, બિના ટિકિટ તો વો મુસાફરી નહીં કર શકતી. ચાલો ભાઈ, પૈસા નિકાલો, નહીં તો ખડી હો જાઓ. અને સૌના આશ્ચર્ય વચ્ચે વાસુદેવ દાદાએ કહ્યું, માસ્તર, એ રહા પૈસા, ઉનકો પરેશાન ક્યોં કરતે હો? માસ્તરની, લોકોની અને મનોરમાની સૌની નજર દાદા ઉપર પડી. કિધર જાના હે બેટી? દાદાએ મનોરમાને પૂછ્યું. મનોરમા શું કહે? એને ક્યાંય જવું હતું તેની તેને ખબર ન હતી. તેના મોં પરની મૂંઝવણ પામી જઈ દાદાએ જ કહી દીધું, અચ્છા, બંબઈ કી ટિકિટ કા ચાર્જ કરો. અને ઘડી પહેલાનું ટીખળનું વાતાવરણ પલટાઈ ગયું. ટિકિટ ચેકર પૈસા લઈ ચાલ્યો ગયો. દાદાએ મનોરમાને પોતાની બાજુમાં બેસાડી અને આશ્વાસન આપ્યું. વનવગડામાં મીઠી વીરડી મળી હોય તે મનોરમા દાદાના માયાળુ શબ્દો સાંભળી રડી પડી, જેમ દુખી પુત્રી પિતા આગળ રડે તેમ. અને વાસુદેવ દાદાએ મનોરમાને હિંમત આપી શાંત કરી. વાતમાં ને વાતમાં તેની દીન દશા જાણી લીધી. મૂળ એ રાવલપિંડીની, પિતા તો મરી ચૂક્યા હતા, પણ મોટા ભાઈ અને મા હતા. ઘરની સ્થિતિ સામાન્ય હતી. મોટા ભાઈ નોકરી કરે એમાંથી ઘર ચાલતું, પણ દેશના ભાગલા પડ્યા, રમખાણો થયા, તેમાં સૌને ભાગવું પડ્યું. મનોરમા તેના ભાઈ અને મા સાથે દિલ્હી આવી. લાખો માણસો દિલ્હીમાં આવ્યા હતા. કોઈને રહેવા ઘર ન હતું, ખાવાનું પણ ઠેકાણું ન હતું. જ્યાં જગ્યા જોઈ ત્યાં લોકો પડ્યા રહેતા હતા. નિરાશ્રિતોના કેમ્પમાં પણ જગ્યા ન હતી. કીડિયારાની પેઠે નિરાશ્રિતો ઉભરાયા હતા. દિલ્હીના રસ્તા ઉપર ચાલવાની જગ્યા પણ ન હતી. સૌ લાચાર હતા, અસહાય હતા. આટલા બધાનું ઠેકાણું પાડવું સરકાર માટે પણ મહા મુશ્કેલ હતું. એ વખતે મનોરમા ગુલાબની છડી જેવી મનોહર હતી. જોતા જ આંખમાં વસી જાય એવી હતી. તેના પર કેટલી આંખો ચકળવકળ થતી હતી અને એક જણે તેની અસહાયતાનો લાભ પણ લીધો. બધાને આશરો આપવાના બહાને તે તેના ઘેર લઈ ગયો. થોડા દિવસ પછી બધાને રાખી મનોરમાના ભાઈને અને તેની બાને નિરાશ્રિત કેમ્પમાં મોકલી દીધા. મનોરમા પણ જવા માંગતી હતી, પણ તેણે કહ્યું, મનોરમા ભલે અહીં રહેતી, હું તમારા માટે ઘરની તપાસ કરું છું, મળશે એટલે બધી વ્યવસ્થા થઈ જશે.
મનોરમાને ત્યાં કેમ્પમાં રાખવી ઠીક નહીં. ત્યાં કોણ કેવું હોય કેવું નહીં, એ બધા વચ્ચે આમ ઉંમરલાયક છોકરીને મૂકવી તે ઠીક નહીં. અહીં મારે ત્યાં મારા છોકરા સાથે રહેશે. જ્યાં આકાશ પાતાળ એક થઈ જાય એવી દશા થઈ હોય, માથા પર દુઃખની જડીઓ વરસતી હોય, ત્યાં માને કે ભાઈને બીજું સૂઝે શું? તેમણે આ ભલા માણસના શબ્દોમાં વિશ્વાસ આવ્યો. ગ્રહસ્થી છે, બૈરી છોકરીવાળો છે, હમદર્દી છે, પંજાબી તેમની જાતવાળો છે, એ તેમના ભલા માટે તો મનોરમાનો ભાર ઉપાડે છે, તો ભલે બહેન સુખી થતી. કેમ્પમાં હેરાન થાય તેના કરતાં અહીં રે તે શું ખોટું છે? અને મનોરમા મા અને ભાઈથી જુદી પડી. પેલા એ ભલાઈ દેખાડી, તેની ચાલ શરૂ કરી, મનોરમાને ફસાવી. મનોરમાએ તેનું સર્વસ્વ ગુમાવ્યું, તેનું જીવત તરીથી મોંઘું શિયળ પણ ગુમાવ્યું. તે ત્યાંથી ભાગી કેમ્પમાં ગઈ. ત્યાંય પુરુષોએ તેનો ખોટો લાભ લીધો. તેનું રૂપ તેના દુશ્મનની ગરજ સારતું હતું. જેની નજરે પડતી તે તેનો ઘાટ ઘડવાનો પેંતરો રચતો. પુરુષ જાતે આ રૂપાળી સ્ત્રીની દશા ખરાબ કરવામાં કંઈ બાકી ન રાખ્યું. તે તેની માને મળી ત્યારે તો તે બેજીવી હતી. માં ક્યાં ઉમળકાથી દીકરીને આવકારે? મનોરમા માટે હવે મરવા સિવાય બીજો કોઈ રસ્તો ન હતો. હું તારી સાથે શાદી કરીશ એમ કહેનાર પણ હાથ તાલી આપી ચાલ્યો ગયો હતો. જે આવતા તે મીઠી મીઠી વાતો કરતા. હવે મનોરમાને પોતાની જાત માટે તિરસ્કાર આવતો હતો. તેણે પુરુષ જાત પર વિશ્વાસ મૂક્યો, એ ભોળપણ પર તિરસ્કાર છૂટ્યો હતો. આવી અપમાનજનક દશામાં જીવવું તેના કરતાં મરી જવું એ જ સારું છે. અને મનોરમાએ આપઘાત કરવાનું નક્કી કર્યું. તે કેમ્પમાંથી ભાગી છૂટી નીકળી હતી, આપઘાત કરવા નીકળી હતી અને આવી પહોંચી સ્ટેશન પર. એ વખતે આ ગાડી ઊભી હતી. તે કશી ગણતરી વગર ડબ્બામાં બેસી ગઈ. ક્યાં જવું છે તેની ખબર ન હતી, શું કરવું છે તેની ખબર ન હતી, તે ગાડીમાં કેવી રીતે બેસી ગઈ તેની ખબર ન હતી. તેની બુદ્ધિ ચાલતી ન હતી, હૃદયને મૂર્છા આવી ગઈ હતી. મરવા નીકળેલી મનોરમાને જ્યારે ટિકિટ ચેકરે પકડી ત્યારે તેને થયું કે તે શા માટે ગાડીમાં બેઠી. એ મનોરમા દાદાની હૂંફમાં મુંબઈ આવી. દાદાએ કહ્યું, કોણ જાણે કેમ પણ એને જોતા જ મને મારી દીકરી સુશીલા યાદ આવી. તેને મરી ગયે ત્રણ વર્ષ થયા. પહેલી સુવાવડમાં જ તે મરી ગયેલી. એ હોત તો આવડી જ હોત. મને થયું પ્રભુએ સુશીલાને નવા રૂપે મોકલી છે.
સુશીલાની માને પણ મનોરમા ગમી ગઈ અને અમે તેને દીકરી ગણીને રાખી. બે જીવી બાઈને કશી ઓળખાણ પીછાણ વગર દીકરી તરીકે રાખવી એ કેવી મોટી વાત હતી. મનોરમા બાબાને ધોવડાવવા બીજા ખંડમાં ગઈ એટલે દાદા બોલ્યા, પ્રભુની માયા અકળ છે. મનોરમા મને મળી એમાં હું તો એનો જ હાથ જોઉં છું. અમે બંને વૃદ્ધ થયા છીએ. દીકરો તેનું ઘર કરીને રહ્યો છે. અમને આ ઘર છોડીને બીજે ક્યાંય જવું ગમતું ન હતું. એવામાં જ પ્રભુએ મનોરમાને મોકલી આપી. અમે એના બાબાને રમાડીશું અને મજા કરીશું. દીકરી છે ને, અમારી સેવા ચાકરી તો કરશે. અને ડોસી તરફ હાથ કરીને દાદા બોલ્યા, મારે તો ઠીક, પણ એને તો ગઢપણમાં શાંતિ રહેશે ને. હવે દીકરી મળી છે એટલે માને શું દુઃખ? દાદાની વાણીનો રણકો એવો મધુર હતો કે કાનમાં ગુંજ્યા કરે. એ વાણી માનવતાથી રસેલી હતી. તેમની જીવન જોવાની નવી સૃષ્ટિમાં પણ માણસાઈ આગળ તરી આવતી હતી. તેમણે નિરાશ્રિતોની સ્ત્રીઓની કરુણ દશાની, અપહ્યતાઓની વાત કરી. એ બધામાં તેમની સ્વસ્થ દ્રષ્ટિનું દર્શન થતું હતું. માણસાઈની ઇજ્જત કરવી, માનવતાને પ્રગટ કરવી એ તેમની પ્રવૃત્તિનું લક્ષ્ય હતું. તેમની સાથેની વાતચીત પરથી લાગ્યું કે તેમણે માત્ર ધર્મના પુસ્તકો વાંચ્યા ન હતા, પણ એના વિચારોનું પરિશીલન કર્યું હતું. એ વિચારો પચાવ્યા હતા અને જીવનમાં પણ ઉતાર્યા હતા. મનોરમાની બાબતમાં તેમણે કહ્યું, તેની આ દશા થઈ તેમાં તેનો શો દોષ? પુરુષો સ્ત્રીઓને ભોગ્ય વસ્તુ ગણે છે, તેને લીધે જ સ્ત્રીની આ દશા થઈ છે. બધાએ ભેગા થઈને એક કુમારીની જિંદગી રોળી નાખી. પુરુષ જ્યાં સુધી સ્ત્રીની ઇજ્જત નહીં કરે ત્યાં સુધી સંસાર કદી સુખી નહીં થાય. મનોરમાની લાચાર દશાનો બધાએ લાભ લીધો. કોઈએ તેનો હાથ પકડ્યો નહીં. તેને બધાએ મોતના મોંમાં મૂકી દીધી. આ છે એ આપણું પૌરુષ. દાદાની ટીકાથી મેં નીચે જોયું. વર્ષોથી પુરુષ જાતે સ્ત્રીઓની અવદશા કરવામાં કંઈ બાકી રાખ્યું નથી. દાદા જેવા મહાનુભાવો પુરુષોના પાપ આ રીતે ધોઈ રહ્યા હતા. મેં અંતરથી તેમને વંદન કર્યા. હું મનમાં દાદાની પ્રશંસા કરી રહ્યા હતા ત્યાં મનોરમા ચા અને નાસ્તો લઈને આવી. તેનું પોતાનું ઘર હોય એવી આસાનીથી તેણે બધું કામ ઉપાડી લીધું હતું. સુવિધા તેને મળવા રસોડામાં ગઈ હતી, તે બહાર આવી. મારા બાબાને દાદાએ ખોળામાં લીધો અને લાડ કરવા લાગ્યો.
એ વખતે દાદા મને બાળક જેવો નિર્દોષ લાગ્યા. મને થયું મનોરમાનો બાબો દાદાને જરૂર બાળક બનાવી દેશે. અમે નાસ્તો કરી ચા પીવા લાગ્યા. દાદા બધાને હસાવતા હતા. અમે પહેલી જ વાર આ ઘરમાં પગ મૂકતા હતા, છતાં કેટલી જૂની ઓળખાણ હોય તે રીતે દાદા વાતો કરતા હતા. અમે પણ વાતોમાં ચડ્યા હતા. મનોરમા જીવતરનું ઝેર ભૂલી જઈને હસતી હતી, જાણે તેણે નવો અવતાર પ્રાપ્ત કર્યો હતો. તેણે હસતા હસતા અમને કહ્યું, સામાન્ય રીતે લોકો પુત્રને દત્તક લે છે, પણ મેં તો દાદાને દત્તક પિતા બનાવ્યા છે. આમે હું નાની હતી ને મારા પિતા ગુજરી ગયા હતા. એ પિતા મને મારા કટોકટીના સમયે મળી આવ્યા અને મને નવી જિંદગી આપી. એમ કહે છે કે આ બાબાએ આપણને બધાને નવી જિંદગી આપી. કહી દાદા મનોરમાના બાબાને વહાલથી બગીચો બચીઓ કરવા લાગ્યા અને પોતાની પ્રશંસા ટાળવા તેમણે વાતોનું વહેણ બદલી નાખ્યું. એ વાસુદેવ દાદાને નમન કરી અમે છૂટા પડ્યા. મનોરમા અને સુવિધા બહેનપણીઓ બની ગયા છે, એટલે દાદાને અવારનવાર મળું છું. દરેક વખતે મને પાસાદાર હીરાની પેઠે તેમની જળજળતી માનવતાનું એકાદ નવું પાસું જોવા મળે છે. એમને જોઉં છું ને મનમાં થાય છે, આવા મહાનુભાવોની માનવતા જ દુનિયાને ટકાવી રાખે છે. સંસારમાં અસત્ય છે, અનીતિ છે, તો આવી માનવતા પણ છે. માનવજાત જીવતી રહેશે તો તે આવા ભદ્ર પુરુષોના પ્રેમના લીધે પ્રેમના લીધે જ. અને એ દિવસથી મનોરમાની પેઠે અમે દાદાને દત્તક પિતા માનીએ છીએ. લેખક પીતાંબર પટેલ. મિત્રો, વિડીયો પસંદ આવે મારી ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફોલો કરો, શેર કરો. મળી આવી જ ઘટનાઓ અને પ્રેરણાદાયક વાર્તાઓ સાથે આગળના વિડીયોમાં. બન્યા રહો મારી ચેનલ સાથે. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.